નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પેન્શનરો માટે એક મહત્વની અપડેટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મહાનગર સેવા સદન દ્વારા આપવામાં આવી છે. પેન્શનરોની હયાતી અંગેની ખાતરી બાબત રૂબરૂ, ઓનલાઈન તથા ડિજિટલ પોસ્ટ ઓફિસ મારફતે ચાર્જેબલ. તારીખ 1/6/2025થી તારીખ 15/7/2025 અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી પેન્શન મેળવતા તમામ પેન્શનરોની હયાતી સર્ટિફિકેટ રજૂ કરવા અંગે જાણ કરવામાં આવી રહી છે. સૌપ્રથમ તારીખ 30/4/2025 સુધીમાં નિવૃત્ત થયેલ તમામ પેન્શનરો, ફેમિલી પેન્શનરો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દાણાપીઠ ઉપરાંત દરેક ઝોનની મુખ્ય ઝોનલ કચેરી ખાતે હયાતી સર્ટિફિકેટ ફોર્મ મેળવી તેમજ ભરી 1/6/2025થી તારીખ 15/7/2025 સુધીમાં ચાલુ ઓફિસના કામકાજના દિવસોએ 10:30થી 4 કલાક રિસેસ સિવાય દરમિયાન હયાતી સર્ટિફિકેટ માટે રૂબરૂ આવવાનું રહેશે. તેમજ રૂબરૂ હયાતી સર્ટિફિકેટ રજૂ ના કરી શકે તેવા પેન્શનરો, ફેમિલી પેન્શનરો જે બેંકમાં પેન્શન આવતું હોય તેના બ્રાન્ચ મેનેજર, ગ્રામ પંચાયતનો દાખલો તથા ગેજેટેડ ઓફિસરના સહી સિક્કા સાથે મોકલી આપવાનું રહેશે. દરેક પેન્શનરે અમલ પેન્શન કાર્ડ, અમલ બેંકની પાસબુક, અસલ પાન કાર્ડ તથા અસલ ધારા આધાર કાર્ડ અને આ બધાની ઝેરોક્સ નકલ અવશ્ય લાવવાની રહેશે. વિદેશ રહેતા પેન્શનરોએ વિદેશમાંથી નોટરાઇઝ કરાવીને મોકલી આપવાનું રહેશે. ઉપરોક્ત સમય દરમિયાન હયાતી સર્ટિફિકેટ નહીં આપનાર પેન્શનર, ફેમિલી પેન્શનરનું માહે જુલાઈ 2025થી પેન્શન સ્થગિત કરવામાં આવશે, જેની નોંધ લેવા વિનંતી છે. બીજું, પેન્શનરો માટે હયાતી અંગેનું ફોર્મ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ www.ahmedabadcity.government.in પરથી તમે મેળવી શકશો. ત્રીજું, જે પેન્શનરની આવક ઇન્કમટેક્સની સ્લેબની મર્યાદા કરતાં વધુ, એટલે કે રૂપિયા 12,75,000 કરતાં વધુ હશે, તેઓની આવકમાંથી નિયમ અનુસાર ઇન્કમટેક્સની કપાત કરવામાં આવશે તથા પાન કાર્ડ નહીં હોય તેવા કિસ્સામાં સીબીડીટી સન નંબર 6/2024 અનુસાર હાયર રેટથી ટીડીએસ કાપવામાં આવશે. ચોથું, મ્યુ કમિશનરશ્રીની ઠરાવ નંબર તારીખ 5/5/2025થી મળેલ મંજૂરી મુજબ રૂબરૂ હયાતી ઉપરાંત ઓનલાઈન ક્યુઆર બેઝડ હયાતી તારીખ 1/6/2025થી તારીખ 15/7/2025 દરમિયાન રજૂ કરી શકાશે. ઓનલાઈન રજૂ કરવામાં આવનાર હયાતી અંગેની link https amc modules.ahmedabadcity.government.in હયાતી-હયાતી-home page .PSPX અથવા ક્યુઆર કોડ જે આપેલ છે તેને સ્કેન કરીને રજૂ કરવાની રહેશે. પાંચમું છે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જેમ એએમસી દ્વારા ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ મેળવવા પેન્શનર્સ દીઠ રૂપિયા 70 ચાર્જેબલ તમારા વિસ્તારની પોસ્ટ ઓફિસમાં રૂબરૂ જઈને pension card, Aadhaar card, PAN card, બેંકની વિગતો સાથે રૂબરૂ ના જ જઈ શકતા હોય તે સંજોગોમાં પોસ્ટ ઓફિસના સ્ટાફને રૂબરૂ બોલાવી હયાતીની ખરાઈ કરી શકાશે. ધન્યવાદ.